આજરોજ ભુજની પ્રાથમિક શિક્ષણ વાહેદના શાળામાં ધ્વજ વંદન કરવામાં આવ્યો. ધ્વજવંદનમાં ઉપસ્થિત રહેલા વાહેદના સંચાલકો મોયુદ્દીન બાવા અને સૈયદ સાનિયામા તથા શાળાના પ્રિન્સિપલ ગફુરસા અને શિક્ષકો શિક્ષિકાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા એવું રાયમા સિકંદરભાઈએ પોતાની યાદીમાં જણાવ્યું હતું. Reporter Ganibhai Sumra, daily crime news.
જી, અસલામ અલૈકુમ. વાહિદના સંકુલ ભુજની અંદર હાજર છીએ અને માશાલ્લાહ એક ભુજ શહેર માટે અને કચ્છ માટે એક નેમત બનીને વાહિદના સ્કૂલ એક બહુ સરસ મજાનું એક કોમને ફાયદો પહોંચાડનાર એક કદમ ઉપાડી રહી છે. માશાલ્લાહ એક ગર્લ્સ સ્કૂલ અને સાથે હોસ્ટેલ, જે એક કચ્છના બાળકીઓ માટે એક બહુ જરૂરતની વસ્તુ હતી. ઘણા લોકો મને ફોન કરતા પર્સનલી કે સાહેબ, કોઈ એડી હોસ્ટેલ હે જેમાં અસાંજી છોકરી છॾે સઘો? ત્યારે મારે કહેવું પડતું કે નથી એવી કોઈ હોસ્ટેલ કે જેની અંદર તમને તમારી બાળકીઓને તમે અભ્યાસ માટે મૂકી શકો. માશાલ્લાહ એક સારી પહેલ મોઇન બાપુ, જલાલ શાહ બાપુ અને એમની ટીમ માશાલ્લાહ કરી રહી છે. પાછળ જ અમે જે સંકુલ ના પાછળ જ ઊભા છીએ અને પાછળ તમે જે સંકુલ જોઈ રહ્યા છો, માશાલ્લાહ એક બહુ જ બહેતરીન સંકુલ આવતા સમયની અંદર ભુજ શહેર અને કચ્છ શહેર માટે, કચ્છ જિલ્લા માટે આપણે એક બહુ નહેમત બનીને ઇન્શાલ્લાહ એક સારું કામ કરીને ઇન્શાલ્લાહ મોઇન બાપુની ટીમ કચ્છના લોકોને બતાવી રહી છે. ઇલ્મ એવી ચીજ છે કે જેનાથી આપણું ઉદ્ધાર થવાનું છે, બીજી કોઈ એવી વસ્તુ નથી કે જેનાથી આપણું ઉદ્ધાર થવાનું છે, સમાજનું ઉદ્ધાર થવાનું હોય. અને જ્યારે આપણે વાત કરીએ ઇલ્મની, તો જે કમી છોકરાઓ કરતાં જરૂરતની વસ્તુઓ જે બાળકીઓની અંદર હોવી જોઈએ એનું પ્રમાણ કચ્છની અંદર બહુ ઓછું છે. માશાલ્લાહ એક બહુ જ બહેતરીન કામ છે એ બાબા સાહેબની ટીમ કરી રહી છે, વાહિદના સંકુલ કરી રહી છે. હું એમના માટે દુઆ ગુ છું કે અલ્લાહ પાક એમના મકસદની અંદર અલ્લાહ પાક કામયાબી નસીબ ફરમાવે અને અલ્લાહ પાક એમના જે કામમાં જે પણ મુશ્કેલાત થતી હોય એ અલ્લાહ પાક આસાની ફરમાવે.
આજના દિવસે શું કહેવા માંગો છો?
જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસને માટે.
જી, 26મી જાન્યુઆરી બંધારણના દિવસ તરીકે આપણે યાદ કરીએ છીએ. તો માશાલ્લાહ, જ્યારે કોમની અંદર બંધારણનું નોલેજ હશે, બંધારણનું નોલેજ કે શિક્ષણ ક્યારે આવશે? જ્યારે આપણા બાળકોની અંદર શિક્ષણનું પ્રમાણ હશે, આપણા બાળકો અભ્યાસ કરશે. તો આજના દિવસનો મેસેજ એ છે કે મુસ્લિમ કોમ્યુનિટીને વધુમાં વધુ અભ્યાસમાં રસ પડે અને આપણા કોમના લોકો છે એ અભ્યાસ તરફ વળે, જેથી બંધારણ શું છે એને જાણી શકે. કારણ કે આપણા લોકોને કોઈ બાબતની બંધારણ બાબતે કોઈ બાબતનો એમનો ખ્યાલ નથી હોતો. જે આપણું મૂળ તત્વ છે, જે મૂળ રૂહ છે એ આપણા દેશની, એને જ નથી જાણતો. પણ એ કમી જે આપણે શિક્ષણ દ્વારા પૂરી કરી શકશું ઇન્શાલ્લાહ. બાબા સાહેબનો જે કદમ છે, ઇન્શાલ્લાહ આજના દિવસે એમના માટે આપણે દુઆગો છીએ કે બંધારણને સમજવા માટે શિક્ષણ જરૂરી ચીજ છે, તો એ શિક્ષણની અંદર બાળકો આગળ આવે. આજનો આ જ મેસેજ છે.
વાલેકુમ સર્વે ભાઈઓ બહેનો વગેરેને આજના પ્રજાસત્તાક દિનના નિમિત્તે બંધારણ બાબતે જેમ હું ડાયરેક્ટ જ વાત કરીશ કે જેમ આપણા રાયમા સાહેબે એક વાત કરી, બંધારણ બાબતે જાણકારીનો અભાવ અને એના કારણે આપણે આપણા પોતાના અધિકારો ભોગવવાનું અને આ અધિકારો અને આપણી ફરજો બજાવવા માટેની દેશ પ્રત્યેની આપણી રાષ્ટ્રભાવના છે એ વ્યક્ત કરવાની તકો જાળવવા માટે પણ આજના દિનને હંમેશ માટે યાદ કરવામાં આવે છે.
सदर साहब जो आज हमारे यहाँ पे आए हुए हैं और अभी डॉक्टर अक्सा आए थे जो ध्वजवंदन हमने उनके हाथ से करवाया, लेकिन उनकी सर्जरी होने की वजह से वो इंटरव्यू आज नहीं दे सके। दोबारा जब आएंगे तब हम आपको बोलेंगे। ये हमारा प्रोजेक्ट है जो गर्ल्स हॉस्टल का, ये प्रोजेक्ट इतना अहम प्रोजेक्ट है कि जब माँ पढ़ी लिखी होगी तब भी बच्चों को एजुकेशन ज़्यादा मिलेगा। और ये कॉम्प्लेक्स है जो वाहिदना एजुकेशन कॉम्प्लेक्स, वहाँ पे लॉरेंस क्लाइंट है और 12th तक हमारी गुजराती मीडियम है। तो जो बच्चियाँ यहाँ पे रहेगी उनको पढ़ने का भी है साथ में, और साथ में दीनी इल्म है, नमाज है, वो भी हम पूरा इंतज़ाम करने की कोशिश करेंगे। और इंसान को हर ख्वाब देखना चाहिए, अच्छा ख्वाब देखना ही चाहिए। अल्हम्दुलिल्लाह हमको ये गर्ल्स हॉस्टल के प्रोजेक्ट में कामयाबी मिली और हमारी कौम ने हमको सपोर्ट किया, तो हम बहुत ही करीबी वक्त में कॉलेज का हम सोच रहे हैं। और कॉलेज के लिए भी हमारी ये बिल्डिंग है, इसके ऊपर ही हमको कंस्ट्रक्शन करने का है। तो जो मुसलमान कौम की बेदारी है एजुकेशन के लिए, वो उसमें कितनी ताकत है एजुकेशन के लिए काम करने वालों को सपोर्ट करने की। तो हमारी गुजारिश है उलमाओं से, और जो दीन के रहबर हैं उनसे कि जब ये हम कॉम्प्लेक्स इस तरह बनाते हैं कि जिसमें सलामती, सुरक्षा और दीनी तालीम, दुनियावी तालीम हो, तो हमको डोनेशन के लिए सपोर्ट करने के लिए गुजारिश है। आपकी चैनल हमारे यहाँ पे आई और हमारी ये एक्टिविटी की आपने जो गौर किया और जो सिकंदर साहब आए, दूसरे सब आए और बहुत मेहमान आ चुके, पहले भी आ चुके हैं। तो कौम से हमारी यही गुजारिश है कि रमज़ान महीना है, अल्हम्दुलिल्लाह हमारी मस्जिदें बहुत अच्छी अच्छी हैं और उस मस्जिदों में नमाज़ी इतने नहीं हैं। ये सब मस्जिदें जामा मस्जिद के लिए ही इस्तेमाल हो रही हैं, ऐसा लग रहा है। तो हम ऐसी माओं को यहाँ पे एजुकेशन देना चाहते हैं कि जो अपने बच्चों को दुनियावी तालीम के साथ दीनी तालीम भी मिलती रहे। इसके लिए आप सबसे दुआ की गुजारिश है और ये हमारी एक्टिविटी है उसको सपोर्ट करने की।